અયોધ્યાથી પ્રસાદી આવી ગઈ છે રામલલાની.
શ્રીપતિ દેવ દેવેશ. 80% સંસ્કાર આપણા ગર્ભના હોય.
ગાઈસ, તો કોઈ દિવસ છે ને જિંદગીમાં ટેન્શન નહીં લેવાનું, બરાબર?
હા, એકદમ બરાબર.
તો ગાઈઝ, આજના નાસ્તામાં ખારી કળી અને ગરમા ગરમ ચાય. ચાલો નાસ્તો કરી લે. Pinal, good morning.
Very good morning. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગોવિંદમ મુનિવંદિતમ અસ્માકં પુત્ર લાભાર્થ શ્રીપતિ દેવ દેવેશ દિનાતિ હરણાચ્યુત.
ગાઈઝ, તો એક કલાક થઈ ગઈ, એક કલાકથી ભક્તિભાવ ચાલુ હતો. પિનલ, કયા કયા સ્તોત્રનું પઠન કર્યું? આ બધે હાથે હાથ?
નહીં, એમાં એવું છે કે હું છે ને રોજ સંતાન ગોપાલ સ્તોત્ર, પછી પેલું કેવું રુદ્રાષ્ટકમ અને હનુમાન ચાલીસા, ત્રણ વસ્તુ કરું.
તો ઓકે ઓકે ઓકે, ત્રણ. ઓકે
પછી એના પ્રાર્થના તો સવારમાં થઈ ગઈ હોય. એક ખાલી છે ને ગર્ભ રક્ષા સ્તોત્ર અને ગર્ભ રક્ષાંબિકા સ્તોત્ર, એ બે સ્તોત્રનું પારાયણ હું નથી કરતી.
ઓકે જી,
પણ આજે મને એવું છે કે હું સર્ચ મારી અને સાથે સાથે ગાવી તો આપણને ઢાળો આવે.
ઓકે,
એટલે મને છે ને એકલા બોલું ને તો મને આમ નથી આમ મજા આવતી. ટીવી સાથે ચાલુ કરું અને ટીવીની હારવાર છે ને સ્તોત્ર બોલું તો મસ્ત મજા આવે છે મને.
મજા આવે. હા, રેડી રેડી, એ રીતે જ પ્રેક્ટિસ કરવાની હોય.
એટલે કઈ રીતે, કેમ કે આમાં બધા સ્તોત્ર હોય ને એટલે આપણને અમુક સમય રાગ વિખાઈ જાય, એટલે લય વહી જાય ને એટલે આપણને મન ઉડી જાય, એવું થાય.
સરસ, બરાબર છે. રાઈટ, હા, એક્ઝેક્ટ એના વાઇબ મળે એની.
ઓલું ટીવીની હારવાર આપણે, ટીવીની હારવાર કરવી ને તો આપણને ઓરિજિનલ વાઇબ મળે એની.
Right, good good.
એવું થાય.
ચાલો નાસ્તો તો કરી લીધો, બરાબર?
હા હા, 7 સ્તોત્ર છે.
હેતાંશભાઈ વહી ગયા સ્કૂલે.
પ્રાર્થના એક બહુ મસ્ત છે. પ્રાર્થના છે ને, ઘણા લોકો એવું કહે છે કે મને છે ને પ્રાર્થના તમે મને બતાવજો ને, તો ઓલો ગાયને બતાવજો.
ઓકે, શ્રેષ્ઠ, હા, સંતાન.
હા, શ્રેષ્ઠ સંતાન માટેની પ્રાર્થના. તો તમે છે ને આમાંથી સ્ક્રીનશોટ પાડી અને તમે રાગ શીખી શકશો. હું જો એકાદી કડી ગાઉં છું. હે પ્રભુ વિનવું તને હું આજ મનના ભાવથી, દેજે મને સંતાન એવું જગદીપાવે જ્ઞાનથી, દિવ્યાંશ તારો ચાહતી હું આજ વિનવું પ્રાણથી, જગને ઉજાળે નિજ પ્રભાવે એ જ હું આરાધતી, દેજે મને સંતાન એવું જગદીપાવે જ્ઞાનથી.
વાહ ભાઈ વાહ, સરસ સરસ ભાઈ, આજે મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ભક્તિભાવથી, બરાબર છે? ચાલો આજનો દિવસ કન્ટિન્યુ કરીએ.
આ પ્રાર્થના છે ને દીદી, સવારમાં આમ આપણે આમ એટલી મસ્ત આમ આંખ બંધ કરી નાખી પ્રાર્થના આપણે આમ ગાયો ને, આમ આંખ ખોલીને ઓલું કરો ને તો આમ એવા હળવા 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 ફૂલ જેવા થઈ જાય, એટલી આમ મસ્ત પ્રાર્થના છે.
હા, મજા આવે. સવાર સવારમાં મસ્ત વાઇબ્સ આવે બધી.
હા, અને સાંજનું શેડ્યુલ આપણું હારવાર કહી દઉં.
રાઈટ,
ઘણા લોકોની કોમેન્ટ આવે છે, પિનલભાઈ તમે દિનચર્યા તમારી જણાવો એમ.
કહી દે. રાઈટ, હા, ઘણી કોમેન્ટ હોય છે. ચાલો આજે જણાવી જો.
તો સવાર સવારમાં હું તમને આજની આખી દિનચર્યા કહી દઉં, રોજની માટેની જે હોય છે એ તે. તો સવારમાં છે ને જો 5:30 ઉઠવાનું, ઉઠીને અને છે ને 15-20 મિનિટ છે ને આપણે બોડીને રિલેક્સ કરવાની, એકદમ હાથની પગની એક્સરસાઇઝ કરવાની, બહુ હાર્ડ નહીં કરવાની, એ રીતની એક્સરસાઇઝ કરવાની. પછી 15 મિનિટ એ કર્યા, 5:15નું અલાર્મ, એટલે 5:15 ઊભી થાવ, 15 મિનિટ એ કરું, 5:30 ને 5 હું ઊભી થાવ, 20 મિનિટ થાય મારે એ કરતા. પછી નાહી ધોઈ અને મસ્ત ગરમ પાણી પી લેવાનું. કોઈને વાસી મોઢે ભાવે તો વાસી મોઢે, પણ મનનો ભાવે એટલે હું બ્રશ કર્યા પછી હું પી. તો નાહી ધોઈને ગરમ પાણી પી પછી ભગવાન મંદિર પાસે બેસી જવાનું અને દીવો કરી ઓમના નાદ 3 કરવાના, પછી ગાયત્રી મંત્ર બોલવાનો, ઓમ ભૂર્ભુવસ્વ, પછી ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ, એ 3 વખત ઈ શ્લોક બોલવાના, 2 3 3 વખત શ્લોક બોલવાના. પછી પ્રાતઃ પ્રાર્થના કરવાની, પ્રાર્થના પ્રીતિમાં હોય છે પ્રાતઃ પ્રાર્થના. પ્રાતઃ પ્રાર્થના કરી પછી ઘડીક મસ્ત છે ને 10 મિનિટ એકદમ મૌનમાં બેસવાનું અને જે ભગવાન પ્રત્યેનું આપણને જે મળ્યું હોય ને યાદ કરીને ભગવાનનો આભાર માનવાનો. પછી શ્રેષ્ઠ સંતાન માટેની પ્રાર્થના કરીને પગે લાગીને ઊભું થઈ જવાનું, એટલે આપણને ઈ કરતા એટલું કરતા અડધી કલાક થાય. પછી હેતાંશભાઈનું બધું રેડી કરું, એને સ્કૂલે બુલે મૂકી અને પછી હું આ બધા સ્તોત્ર, પછી જયદીપનું કરું, જયદીપનું કર્યા પછી હું સ્તોત્ર બોલું, સ્તોત્ર બોલ્યા પછી ઘરનું કામ જે ઝાપટ ઝુપટનું હોય એ, બાકી તો સુરેખાબેન આવે છે એટલે બીજું તો ન હોય, ઊંચા નીચું ઝાપટ ઝુપટ હોય એ જ કરવાનું હોય. અને પછી ઓફિસનું વર્ક હોય અથવા તો ત્યાં લાડુબેન જાગી જાય તો ઘડીક એને રમાડવી નીચે જાય, કે ઓફિસનું કામ હોય તો ત્યાં આટો મારવા જાય. બપોરની પાછી રસોઈ પતી જાય પછી બપોરનું ઘડી કે પેલું કેવું જમવાનું ને એનું બધું ચાલુ હોય ત્યાં હેતાંશ આવી જાય. હેતાંશનું કર્યા પછી પાછું રોંઢે આપણે ગમે કંઈક એક્ટિવિટી કરવાની, જેમ કે ભરત ગૂંથણ છે કે એવું કંઈક ગમે કરી શકાય, વર્ક છે કે એવું, પણ હું એવું નથી કરતી. હું સુડોકુ છે, પઝલ છે, મંડાલા છે, એ બધું હું કરું છું. તો બપોર વચ્ચેનો સમય એ જાય 5થી 6, પાછો આપણે લાડુબેનને એને રમાડવામાં ને રસોઈમાં ને એ પાછો 7 વાગ્યા સુધીમાં. જેમાં પછી પાછું આપણે સુડોકુ જે પઝલ છે, બધી પઝલ આવે એ પઝલ છે, અલોહા છે, સાંજે છે ને હાલરડા અને પઝલ ને અલોહા સાંજે હું લઉં છું. પછી રામ રક્ષા સ્તોત્ર છે એ બધું સાંજે લઉં, પાછું સાંજે સુઈ જાય, પાછી પડી જાય સવાર. એ રીતનું બધું અમારું શેડ્યુલ ચાલ્યા કરતું હોય. પણ ગમે ત્યાં અમારે બહાર જવાનું સાંજે મોસ્ટલી હોય જ તે, પણ હોય તોય તે હાલરડું કર્યા વગર ને પ્રાર્થના કર્યા વગર તો સુવાનું જ ન હોય. એ રીતનું અમારું કંઈક આવી રીતે શેડ્યુલ છે. અને આ શેડ્યુલમાં છે ને સમય બિઝનેસમાં ઓછો આપું છું. તમે જોતા જ હશો હું શોરૂમે નથી, રીલ્સને હું શૂટ નથી કરતી, કેમ કે આ 280 દિવસનો જે સમય છે ને એ હું મારા માટે હું કાઢું છું. અને મને જયદીપે પણ કીધું છે કે વાંધો નહીં. જયદીપ, તમને પણ thank you.
Welcome, welcome, welcome.
એટલે આ રીતનો કંઈક અમારો શેડ્યુલ છે અને કાઢવો જ જોઈએ. એવું કહેવાય છે કે 80% સંસ્કાર આપણા ગર્ભના હોય અને 20% સંસ્કાર આપણા બહારના હોય. એટલે આપણે એની માટે છે ને આપણે કરવું પડે. ઘણી જગ્યાએ આપણને એમ થાય કે ભાઈ આવું તો બધું શું છે, થયા કરતું હોય, થયા કરતું હોય, પહેલા કઈ ગર્ભ સંસ્કાર નહોતો અને હવે બધા ચડ્યા છે ને એવું બધું ઘણા લોકોને એવું થતું હોય. બટ કેવું છે ખબર કે પહેલા છે ને કરાવવામાં આવતા નહીં, ઓટોમેટિક થઈ જતા ગર્ભ સંસ્કાર. એ તમને ખબર છે જયદીપ કેવી રીતે?
નહીં.
નથી ખબર તો કહી દઉં તમને. પહેલા છે ને ગર્ભ સંસ્કાર એવી રીતે થતા કે પહેલા છે ને વડીલોને બધી બધી ખબર હોતી, એટલે તરત એની વહુ આવતી ને તો બધું એને શીખવાડતા. સવારમાં વહેલા ઉઠવું, પછી બધું કામ ને વાસીદા ને છાશ ને એવું બધું કરવું, ખેતીનું કામ કરવું, એટલે કસરત થઈ જતી. વહેલું ઉઠવું એટલે બ્રહ્મ મુહૂર્તનું ઉઠવાનું થઈ જતું. પછી કે ભક્તિ, ત્યારે ભક્તિભાવ એટલો હતો કે પહેલા તો મંદિરે રોજ જાતા અને પ્રાર્થના ને એવું બધું કરતા. હવે આપણામાં બધામાં ઓછું છે છોકરાઓનું પ્રાર્થના કરવાનું. કોઈક લોકો જ પૂજા ને પાઠ કરતા છે, બાકી કોઈ પ્રાર્થના ને એવું કોઈ જ નહીં કરતું હોય. એ એક પેલો ગુણ હતો. પછી જમવાનું, ફૂડમાં જમવામાં ગણે તો પહેલાનું જમવામાં છે ને એકદમ સાત્વિક ભોજન હતું અને અત્યારનું જંક ફ્રૂટ છે. એટલે એ ગાઈડ, બધી ગાઈડ કરવા માટે છે ને આ ગર્ભ સંસ્કાર ક્લાસ છે કે જે આપણે ક્લાસમાં જઈએ ને તો આપણને જે મેડમ કહે ને એનું આપણે પાલન કરીએ. ઓલું તો આપણને ઘરમાં કોઈ કહેવા વાળું ન હોય એટલે આપણે પાલન તો કરવાના નથી, એની લીધે ગર્ભ સંસ્કાર ક્લાસ કરે છે. બાકી પહેલા છે ને ઓટોમેટિક થઈ જતા ને વધુ સારું હતું. ઘરના વડીલો જ આપણને સલાહ સૂચન આપતા ને એ પ્રમાણે આપણે કરતા તો વધુ સારું હતું. અને આ બધો સમય જતો રહ્યો અને હવે સારા સંતાનની પ્રાપ્તિ માટે આ બધી મહેનત કરવી પડે. સાચી વાત ને?
સરસ, ચાલો મસ્ત દિનચર્યાની વાત થઈ, મસ્ત સવાર સવારમાં વાત થઈ, બરાબર? ચાલો આજનો દિવસ ચાલુ કરીએ. ગાઈસ તો બપોરના વાગી જાય છે 1:15. ફાઇનલી શોપ પરથી ઘરે આવતો રહ્યો અને અનેરી છે ને સીધી એના પપ્પાના ખભે ચડી ગઈ ભાઈ, પપ્પા પપ્પા કરતી કરતી.
હા,
કેમ ખાવાનું બાકી હતું ને એ ખાધું નહીં, અડધા દાળ ભાતનો વાટકો પડ્યો રહ્યો. ક્યાં ગયો સપના? એ થાય ગયો છો અહીંયા, બરાબર છે? આવું છું. અને કમર દુખે છે બાયુને કે તારે?
છોકરા ખાય પછી કમર દુખવા મળે હો. મારે એને દુખે, એને તો આદિકાળથી આવ્યો છે.
તો બાયુને કેટલી દુખતી હશે આદિકાળથી. તો સપના શું બને છે અત્યારે?
ગરમા ગરમ રોટલી, સેવ ટમેટાનું શાક,
વિથ અરે વાહ સરસ, દાલ ભાત કે સાથ, સેવ ટમેટા કે સબ્જી કે સાથ. સરસ. ચાલો શું વાત છે, બંસી ઘઉં
બંસી ઘઉંની રોટલી.
બહુ મોંઘા આવે એમ કે મોંઘા બહુ આવે.
એમ ને? બંસી ઘઉં ભાઈ છે ને એકદમ તાજે તાજા ભાઈ. મમ્મી ક્યારે દળાવા ગયા હતા?
પણ
11 વાગ્યા.
11 વાગે ગયા હતા, તાજા દળાણા.
અસલીમાં બંસીગરની ઘઉંની ભાખરી હારી થાય, એના માટે એ હારા આવે,
ઓકે જી, ભાખરી હારી થઈ. ઓકે, અચ્છા એવું છે, રોટલી નહીં?
રોટલી નહીં.
રોટલી ઠંડી થઈ ગઈ, ચવળ થઈ ગઈ.
ઓકે ભાઈ. ભાઈ કોણ કોણ બંસી ઘઉંના ભાઈ રોટલી અને ભાખરી ખાય છે કોમેન્ટ કરી દેજો, બરાબર છે? અમારે અનેરીની તો જો મોઢામાં આપણે નથી નાખતા બટા.
અને અમને તો
નહીં નહીં,
વાસંતીબેન આ ઘઉં વાવે છે અને વેચે છે.
હા
આ ત્યાંથી જ આયા, ધોરાજીથી.
અચ્છા એવું છે, અચ્છા સરસ.
ધોરાજીથી આવ્યા આ ઘઉં
અરે વાહ, ધોરાજીથી આવ્યા એમને.
વાસંતીબેન.
સરસ ભાઈ, વાસંતીબેનને thank you so much, બરાબર છે? સરસ, આવા મસ્ત મજાના ઘઉં મોકલવા માટે. ચાલો કોને કોને બાકી છે હવે?
બધાને બાકી છે. ઓકે જી, ચાલો તો પિનલ તો અત્યારે ઓફિસે છે એટલે ઈ આવે પછી જમી લેશે, પણ અમે જમીન ફટાફટ નીકળીએ. ચાલો, પપ્પા નથી દેખાતા, મમ્મી પપ્પા કિધર હે?
હા, એ છે લે.
અહીંયા છે. ઓકે જી, ચાલો.
સુરતમાં ગરમી વધતી જાય છે હવે એસી.
ગરમી વધે છે ભાઈ, શિયાળો પૂરો થાય છે, ફટાફટ ગુંદર પાક પૂરો કરી દેજો, બરાબર છે?
ક્યાં વૈધો છે?
અડદિયો વૈધો તને કંઈક લઈ આવ્યા હતા ને બોક્સ,
તો હેતાંશ રોજ એક એક ખાય તો હાલી જાય.
એવું છે. ઓકે જી, તારે નથી ખાવો?
નહીં નહીં, આ રહ્યું જો.
નહીં. કમર બમર ને બહુ સારું હો, ચિંતા.
કોને હારું?
કમર બમર ને બહુ સારું નહીં ને?
ના ના.
મસ્ત મજાનું શાક આવી ગયું છે. આ બાજુ જો મટકાનું દહીં ભાઈ જોરદાર, બરાબર છે, સાથે અડદિયા અને ગરમા ગરમ રોટી. કેમ મુંડી હલાવે છે? ખાના નહીં ખાના હે? ચલો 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 ચલો.
હાલ ખાવા જવું છે? અને જવું છે?
એ એ એ એ એ એ એ ચડી જા ઉપર, ચડી જા.
અરે દવા પીવીશ?
એ ચડી, એ ચડી, એ ચડી, હજી ચડી જા ઉપર.
ફુલાણી છે.
હા, એવું છે. અહીંથી અહીંયા, અહીંથી અહીંયા. એ જોજે, એ એ એ એ એ એ ગટડી પણ મારી ગટડી. ચલો ખાના ખાને કે લીએ. ઓ જો પડી જવાય છે પણ છે ને ઊભું નથી રહેવું.
મામા આપુ હાલે
પેનલ આ બાજુ
લાડુ મામા આપુ મામા.
ખાખરા આવી જાય છે. પેનલ ખાખરા શેના ખાખરા?
યસ, મસાલા મેથીના નહોતા, પૂરા થઈ ગયા.
મેથી પ્લેન મસાલા. ઓકે સરસ. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મામા
શું છે જમવામાં?
ઓળો રોટલા
દીકરો
અરે હો હા સરસ. જો
દહીં ચિંતન હાટું મૂક્યા રહ્યો નથી ખાવો.
વઘારેલું દહીં છે. ઓકે, આ અહીંયા આવી ગઈ જો.
પાછો બનાવ્યો.
અરે વાહ સરસ. ચાલો આ બાજુ ભાખરી પણ રેડી થાય છે. મસ્ત મજાની રોટલા પણ છે. મારે ખાવાનો છે રોટલો સાથે ઓળો સાથે ગોળ. પિનલ ગોળ ક્યાં ગામનો હોય?
ગોળ ગોવિંદ કાકાના.
ગોવિંદ કાકાનો છે ભાઈ, SRK, બરાબર. તો મસ્ત મજાનો ઓળો ભાઈ જોરદાર. જો અનેરીને છે ને બહુ ભાવે. જો હા તીખા, હા તીખા લે,
એટલે એ નહીં આપણે કે આપણે લોહી અડે ને આપણે એમ કે એટલે આજ મેં હું ન બોલી ને સામે લઈને કીધું કેમ થાય
હા એ હા હા એમ થાય.
થાય.
તો ચાલો મસ્ત બાજરીનો રોટલો, બરાબર, સાથે ઓળો.
ઓળો દહીં ગોળ
દહીં ક્યાં છે? ઓકે મટકાનું દહીં છે, ગોળ છે ભાઈ ગોવિંદ કાકાનો. ચાલો કહીશ તો ફાઇનલી બેગ ભાઈ છે ને જાત્રા કરીને ઘરે પહોંચી ગઈ છે, બરાબર છે.
એ હું ખાઈ અમારે
આની અંદર છે ને હેતાંશ માટે એક મસ્ત મજાનું સરપ્રાઈઝ છે.
માણસને હું
ચાલો જોઈએ હેતાંશભાઈને ખબર પડે છે કે નહીં.
કુર્તી છે.
નહીં હેતાંશ, તારી હાટુ મામા એક મસ્ત મજાની વસ્તુ મોકલી છે.
દેખાડો લંબાવાનું એવું બધું છે ને તરીકે કામ લેવું.
પર્પલ કલરની કુર્તી છે.
કુર્તી ને કપડાં ને એવું તો છે જ, એ સિવાય એક મસ્ત મજાની વસ્તુ છે.
વિદેશ આવવાનું મન થાય ને ત્યાં તમે કોન્ટેક્ટ કરશો.
મને ખબર કઈ જગ્યાએ છે ને કઈ જગ્યાએ ગોતે.
એ ખુલજા, મળી ગઈ મળી
હવે તો કઈ સ્ટડી માટે
શિવજી
ગઈ મળી ગઈ મળી ગઈ હેતાંશ ને.
અને લડ્ડુ મારો ફેવરેટ હતો. તમે મારે લેવી હતી ને તમે નોટ લઈ દીધી મને.
હા તારે ફેવરેટ વસ્તુ. હા એ જો તારા મામાએ મોકલી, જો અયોધ્યાની છે. હેતાંશ એ ઉડે હો, લાઈટ થાય.
અરે જવું કરું આવડે મને
હા,
હાલો મજા આવી જાય હેતાંશભાઈ ને.
અહીંયા ભટકાય તો ઓલું થાય, ઓલું તને વાગશે, તને વાગશે ઈ.
તો આમ
હા ઊંધું હોય
એમ એ નહીં, હું આમ પકડ હરખું, આમ લઈ
પણ આ તો છે ને
એને શીખવાડ ચિંતન.
જો.
કે અહીંયાથી આપણે
આ પ્રસાદી. ઓય, આવું લેવા.
પ્રસાદી ને આમાં બીજું હજી ઘણું બધું છે, બતાય તો.
ઉય, અયોધ્યા.
હા, અયોધ્યાની મૂર્તિ છે રામલલ્લાની.
ઉય કાકા, બીજી ટ્રોફી થઈ ગઈ.
ઓકે જી, ચાલો આમાં કંઈક સાડી છે, આમાં ગાઉન છે ને ઘણું બધું છે. ચાલો હેતાંશભાઈ જોઈને રમકડું લઈને નીચે ગયા છે.
જેટલું પહેરીને એટલું ઊંચું જાય.
ઓકે, કરી દો તો ફરી વાર
તો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને ભાઈ અયોધ્યાથી પ્રસાદી આવી ગઈ છે રામલલ્લાની, મસ્ત મજાની પ્રસાદી લઈ લીધી. અને આ બાજુ કંઈક બને છે પિનલ, હું બને છે?
રાણી.
આ બાજુ જ્યુસ ચીકુનું.
હા, ચીકુનું જ્યુસ બને છે સ્પેશિયલ. હેતાંશભાઈને પીવું છે.
મમ્મીનો અવાજ બેહી ગયો છે.
મમ્મીનો અવાજ બેહી ગયો છે ભાઈ. Special zero Pinal, zero civic sense, zero, એકદમ ઝીરો સિવિક સેન્સ.
વાઇબ્રેટ તો કેટલું થાય?
હું વિડીયો ઉતારું છું તો હેતાંશ આવે છે રસ્તામાં, બોલ પાણી પીવા હાટું. ઝીરો, એકદમ ઝીરો સેવિંગ સેન્સ છે, ઝીરો, એકદમ ઝીરો ભાઈ. ચાલો પિનલ, હવે કેટલી વાર હોય જણાવી દો.
બસ આ પીન કાઢી નાખું એટલે.
હાલો ઓકે જી, કેટલા જણાનું બનાવ્યું હોય તમે?
દૂધ હતું એટલું બધું પૂરું કરી દીધું.
આપણને એક્ઝેક્ટ આવડે નહીં કોપી કરતા, પણ આવી રીતના કંઈક કરે ઝીરો, મતલબ ઝીરો ઝીરો સિવિક સેન્સ આમ કરે એટલે છે ને ટ્રાય કરી છે. પણ આપણે છે ને આપણું ડ્રિંક પીવાનું છે અને લાઈફ એન્જોય કરવાની છે, બરાબર છે? આપણું ડ્રિંક એટલે કે ચીકુનું જ્યુસ, બરાબર છે? તો ચાલો, કેટલા ગ્લાસ હોય આમાં?
છ.
6 ગ્લાસ છે. ઓકે સરસ, ચાલો તો મસ્ત મજાનું આપણું ડ્રિંક એન્જોય કરીએ. પિનલ, તે રીલ જોઈ કે નહીં?
હેતાંશ, તારે કાચના ગ્લાસમાં પીવું છે? કાચના ગ્લાસમાં પીવાનું તો ફ્રીજમાં મૂકો ને.
નહીં જઈને આઈને બાથરૂમમાં પી લો, નકર તો પી લઈને જઈને બહાર આવી.
બે બાજુ બોલે, નકર લઈને પી લો પછી નકર બહાર આવીને પી લો.
બે બાજુ બોલે. હા પિનલ, હું તને કહું, તે રીલ જોઈ ઝીરો સિવિક સેન્સ?
કાંઈ ખબર નહીં. હમણાં તો શિકાગોથી ફોન આવ્યો કે તમારા ઇન્ડિયામાં તમાકુ બંધ થવાનું છે એવા ન્યૂઝ સાંભળ્યા છે.
હું આવ્યો, હું સાંભળતો હતો.
મેં કીધું કાંઈ ખબર નહીં, સોશિયલ મીડિયા અમે ફૂલ સોશિયલ મીડિયા, પણ હું કોઈ દી રીલ્સ જોઉં નહીં, એટલે મને કાંઈ ખબર ન હોય. મને બધા ન્યૂઝ તમે ને ચિંતનભાઈ ને હેતાંશ મને આપે, જે કાંઈ હોય ને નવી રીલ્સ આવી હોય ને એમ.
એવું છે. હા તે એવું વાત છે પિનલ, હકીકત તમાકુ બંધ થવાની છે એવી કાંઈક વાત છે.
કાલ આપણે ઓલા કતારગામ જતા હતા તે ગલ્લે ખબર ઓલું હતું કે ખાવાથી કેન્સર થાય છે, તમાકુ હાનિકારક છે, એવું એને એલઈડી જેવું પોસ્ટર મૂક્યું હતું, એટલે મૂક્યું છે એને
તમાકુ, હા હા, ઈ તો કોને ખબર, ઈ તો ગવર્મેન્ટ નો નિયમ જ છે, તમાકુ વેચતા હોય ને એવું મૂકવાનું જ ફરજિયાત.
તોય લોકો ખાય.
હા, ખાવાની ના નથી પણ એવું ત્યાં બતાવવાનું. પછી તમે કહો
તો તે પેલા કાંઈક બંધ થયું હતું, પાછું ધબધબાટી બોલવા માંડ્યું.
ઈ હવે પેલા જે હતો ને, પછી જયારે ટેક્સ વધાર્યો તો 100% પેનલ્ટી નાખી, ટેક્સ નાખ્યો એવું કાંઈક હતું XYZ, આપણને નથી ખબર, પણ આપણે આપણા ઓર્ગેનિક ચીકુનું જ્યુસ પીએ. ચાલો.
આપણે તમાકુમાં વધારો ઘટાડો થાય કાંઈ ફેર પડે નહીં.
એમાં એવું છે,
હા,
તમાકુમાં એવું છે, બંધ એટલે નથી કરી શકતી સરકાર, કેમ કે આપણે ઘણી જગ્યા એવી છે ને ગામડાઓમાં કે એમાં તમાકુ જ થાય સિવાય કઈ થતું નથી.
આવક, હા, અરે પણ તો પછી કોઈ નહીં, રોજી રોટી કોઈ નહીં,
એટલે એ ખેડૂતો શું કરે,
આપણે ઓલા પુણે ગયા હતા, આપણે કેમ ગયા હતા તે તમાકુ હતું.
આપણે છીનવાય નહીં.
દેહમાં જતા તે રસ્તામાં કંઈક હતું.
ફરવા ગયા ત્યાં આપણે ફરવા ગયા તો ઉપર હું હતું તો ચા નો બગીચો, ચા પત્તી હતી.
તો હું એટલે આફ્રિકા વાળાને હું જોતો હતો, મસ્ત પવન આવતો હતો.
હા, ચા પત્તી.
હા તો બરાબર, ચાય પત્તી
અચ્છા, હું કા પટ્ટી એની આવી, પણ રામલલા નીચે ઓલી ચોંટાડવાની છે, ડબલ ગમ છે.
રામ. હા અચ્છા એ છે, ઓકે. હે પિનલ, તો હું આફ્રિકા વાળાને હું જોતું છે તો?
આફ્રિકા વાળા નહીં, એ ખાલી પૂછતા હતા કે તમાકુ બનતા ના એવા ન્યૂઝ છે કે એમ.
ઓકે
કેમ એટલે મગાઈ લે એમ.
ઓકે.
ના, એ કે અમારે ત્યાંની કરતા અમારે અહીંયાની ક્વોલિટી સારી આવે, એને એમ કીધું.
ક્વોલિટી તો કાલે ખાધી જ પરમ દિવસે.
<laughs> ઢોસા અરે એ બનાવરાવી હતી કેમ સ્પેશિયલ?
મજા આવી ગઈ.
અનેરી આખી ખાઈ ગઈ.
એ બાપરે, ચીકુની બિસ્કિટની માવા મલાઈ
નહીં, ઓલું માવા મલાઈ.
50 ક્વોલિટી હતી, બધી પૂરી થઈ ગઈ.
બધી પૂરી થઈ ગઈ ભાઈ.
50 ક્વોલિટી હતી.
ગઈશ તો ઓર્ગેનિક ઉપરથી યાદ આવી ગયું કે આપણે જે ઘરે મરચું વાપરવાનું જે આપણે યુઝ કરીએ છીએ ને, એ છે ને મરચું આવી ગયું છે, મરચું પાવડર, બરાબર? તો આ વખતે આપણે છે ને આપણા સબસ્ક્રાઈબર માટે પણ લઈને આવીએ છીએ, બરાબર?
આવી ગયો શિકાગોથી, એટલે જ ફોન આવ્યો.
એટલે આવી ગયો ને ફોન, પિનલે રીલ્સ મૂકી દીધી છે ભાઈ, બરાબર? તો જેને હા
એને રીલ્સ જોઈ કે નહીં અત્યારે, એટલે તરત જ એને એમ કીધું મોકલજો.
હા હા
ગઈ વખતે મોકલું તું, આ વખતે મોકલવાનું કીધું, પણ અરે આ વખતે કે તમે મને છે ને હળદર ને ધાણા જીરું બધું ત્યાંથી લઈને તમે મોકલો એ કે એમ.
અચ્છા, આખું પાર્સલ જ રેડી કરજો.
એ કે આખું પાર્સલ જ કે મને તમે રેડી કરીને મોકલો, એ કે તમારે અહીંયાથી કે હળદરનું જીરુંનું કોઈ બીજા પાસે મંગાવું નહીં એમ, કે તમે ચટણી મરચું મોકલો છો ને.
ઓકે જી. તો પિનલ કયું કયું મરચું આવ્યું છે એક વખત આપણા સબસ્ક્રાઈબરને જણાવી દે.
તીખું મરચું છે, કાશ્મીરી મરચું છે અને રેગ્યુલર મરચું છે, પણ બધા કરતાં ઝાઝું મરચું જાય ને તો રેગ્યુલર મરચું જાય છે.
ઓકે, શું ભાવ છે?
330નું કિલો અને કુરિયર દ્વારા જે મંગાવે એને કિલે જે કુરિયર ચાર્જ થાય એ કુરિયર ચાર્જ દેવાનો.
ઓકે ઓકે જી ગઈશ, તો કંઈક આ રીતની અપડેટ છે, બરાબર? જેને લેવું હોય બરાબર નીચેના નંબરમાં કોન્ટેક્ટ કરી લેજો, બરાબર? મારે બાકી છે હજી પીવાનું.
એવું છે?
હા, કે બીજી વાર દેશો તું મને?
હા, મેં કીધું તમે પીવું હોય તો
હા તો નાખ એમાં સેજ. તે પીધું કે નહીં?
મેં થોડુંક પીધું,
કાંઈ મેં તો કાંઈ જોયું નહીં, કાંઈ પીધું નથી. ક્યારે પીધું?
થોડુંક પીધું.
ગાઈસ તો કોઈ દિવસ છે ને જિંદગીમાં ટેન્શન નહીં લેવાનું, બરાબર છે? આપણું આપણું ડ્રિંક પીવાનું, ચીકુનું જ્યુસ પીવાનું, એ લાઈફ એન્જોય કરવાની, બરાબર છે? ગમે ત્યારે ભાઈ તમાકુ બંધ થઈ જાય એટલે છે ને ભાઈ મોજે દરિયા રાખવાના, બરાબર છે? ચાલો ભાઈ આવતીકાલે ફરીથી મોજે દરિયાથી મળીશું, બરાબર? ચાલો
હા હા, એકદમ બરાબર, એકદમ બરાબર.
ચલો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર. ગાઈસ તો અહીંયા રસ્તામાં જો કુકુને છે ને દૂધ ને રોટલી ને એવું ખવડાવે છે ને, તો અનેરીને મજા આવી ગઈ છે.
આમ જો કેટલી મજા આવી ગઈ.
જો જો ગુગવાટા કરવા મળી હતી. જો ગાઈસ તો આવડી નાની એવી છોકરી છે ને વોકિંગ કરવા માટે આવી છે. બહુ ચીકુનું જ્યુસ પીધું ને તો પચતું નથી, તો પચાવવા માટે આવી છે. પિનલ શું કેવું તારું?
હા,
એ અચ્છા એવું કે છે, હજી વાર છે ભાઈ.
અહીં ચડાય એમ કે. હમ.